અંબાજીમાં આધારકાર્ડ સુધારણા કાર્યક્રમમાં લાઈનો લાગેલી જોવા મળી. કેવાયસી, આધારકાર્ડ અપડેટ કરાવવા વહેલી સવારથી લોકો લાઈનોમાં લાગ્યા છે. કડકડતી ઠંડીમાં ગ્રામ્ય વિસ્તારમાં ગ્રામ પંચાયત ઓફિસે લોકો આવ્યા છે. બાળકો, મહિલાઓ સહિતના લોકો લાઈનમાં ઉભા રહેવા માટે મજબૂર બન્યા છે. રેશન કાર્ડ ધારકોએ કુટુંબની સભ્યોની ઓળખની ખરાઈ માટે ઈ કેવાયસી કરવું જરૂરી છે. સમય મર્યાદામાં ઈ કેવાયસી કરાવવા માટે લોકો ઉમટી પડ્યા છે. ગ્રામ પંચાયત ઓફિસ પર બેસવાની વ્યવસ્થાનો પણ અભાવ જોવા મળી રહ્યો છે. તો જે પ્રકારે ઈ કેવાયસી અને આધારકાર્ડ અપડેટ કરાવવા માટે આવી કડકડતી ઠંડીમાં પણ લોકો લાઇનમાં બેસી રહેવા માટે મજબૂર બન્યા છે. ગ્રામ્ય વિસ્તારમાંથી વહેલી સવારથી લોકો પહોંચ્યા છે ગ્રામ પંચાયત ખાતે. અંબાજીમાં આધારકાર્ડ સુધારણા કાર્યક્રમમાં લોકોની લાંબી લાઈનો જોવા મળી રહી છે. સંવાદદાતા અક્ષય ફોન લાઈન પર જોડાયા છે. અક્ષય, આધારકાર્ડ સુધારણા કાર્યક્રમમાં ઈ કેવાયસી કરાવવા માટે લોકોની સવાર સવારમાં લાંબી લાઈનો જોવા મળે છે, યોગ્ય વ્યવસ્થાઓ કરવામાં આવે છે કે કેમ? અક્ષય.
જી, ચોક્કસ જણાવું, યાત્રાધામ અંબાજી ખાતે અને સમગ્ર દાંતા તાલુકાની અંદર હાલમાં જે છે આધારકાર્ડ સુધારણા જ્યાં કેમ્પ જે ચાલી રહ્યા છે અને રાશન કાર્ડના જે સુધારણા કેમ્પ ચાલી રહ્યા છે, તેમાં જે છે મોટી સંખ્યામાં જે લોકો જે છે એ વહેલી સવારે કેટલાક કેટલીક જગ્યાએ યાત્રાધામ અંબાજીની વાત કરીએ તો રાતના બાર વાગ્યાના જે છે લોકો પોતાનું આધારકાર્ડ સુધારવા માટે રાત્રિના બાર વાગ્યાથી લાઈનમાં લાગી રહ્યા છે. ક્યાંક ને ક્યાંક જોવા જઈએ તો જે પંચાયતના કર્મચારીઓ છે, જે આધાર આધારકાર્ડ સુધારણાના કર્મચારીઓ છે, તેમને પૂછે તેઓ તેઓ જણાવી રહ્યા છે કે જે આધાર કાર્ડના જે સર્વર છે એ બધા ડાઉન જોવા મળી રહ્યા છે, જેને લીધે તકલીફ ઊભી ઊભી થઈ રહી છે. તો જે અહીંના જે લોકલ લોકો છે તેમનું કહેવું છે કે જયારે તમે આ કોઈ પણ જાતની કેમ્પની વ્યવસ્થા કરો છો ત્યારે આ બધી વસ્તુઓને ધ્યાને લઈને ત્યારબાદ કરવું છે. સર્વર જે અડધા અડધો કલાક કલાકમાં મેન્ટેનન્સ ઉપર જતા રહે છે, જેને લઈને લોકોને સવારે ચાર ચાર પાંચ પાંચ વાગે આવવું પડે છે અને છ છ સાત સાત કલાકની લાઈનો લાગે છે. જી.
બિલકુલ અક્ષય, જાણકારી બદલ આભાર.